Om Shanti. 21/11/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે હવે શિક્ષક બની બધાને મન વશીકરણ મંત્ર સંભળાવવાનો છે. આ આપ સર્વ બાળકોની ડ્યુટી એટલે કે જવાબદારી છે. પ્રશ્ન છે, બાબા કયા બાળકોનું કંઈ પણ સ્વીકાર નથી કરતા? ઉત્તર છે, જેમને અહંકાર છે, હું આટલું આપું છું, હું આટલી મદદ કરી શકું છું, બાબા એમનું કંઈ પણ સ્વીકાર નથી કરતા. બાબા કહે, મારા હાથમાં ચાવી છે, ઈચ્છું તો હું કોઈને ગરીબ બનાવું, ભલે કોઈને સાહુકાર બનાવું. આ પણ ડ્રામામાં રહસ્ય છે. જેમને આજે પોતાની સાહુકારીનું ઘમંડ છે તેઓ કાલે ગરીબ બની જાય અને ગરીબ બાળકો બાપના કાર્યમાં પોતાની પાઈ પાઈ સફળ કરી સાહુકાર બની જાય છે. ઓમ શાંતિ. આ તો રૂહાની બાળકો જાણે છે કે બાપ આવ્યા છે આપણને નવી દુનિયાનો વારસો આપવા. આ તો બાળકોને પાક્કું છે ને કે જેટલા આપણે બાપને યાદ કરીશું એટલા પવિત્ર બનીશું, જેટલા આપણે સારા શિક્ષક બનીશું એટલું ઊંચ પદ મેળવીશું. બાપ તમને શિક્ષકના રૂપમાં ભણવાનું શીખવાડે છે, તમારે પછી બીજાને શીખવાડવાનું છે. તમે ભણાવવા વાળા શિક્ષક જરૂર બનો છો, બાકી તમે કોઈના ગુરુ નથી બની શકતા, ફક્ત શિક્ષક બની શકો છો. ગુરુ તો એક સદગુરુ જ છે જે શીખવાડે છે. સર્વના સદગુરુ એક જ છે, એ શિક્ષક બનાવે છે. તમે બધાને શીખવાડી રસ્તો બતાવતા રહો છો મન મના ભવનો. બાપે તમને આ ડ્યુટી એટલે કે જવાબદારી આપી છે કે મને યાદ કરો અને પછી શિક્ષક પણ બનો. તમે કોઈને બાપનો પરિચય આપો છો તો તેમની પણ ફરજ છે બાપને યાદ કરવાની. શિક્ષકના રૂપમાં સૃષ્ટિ ચક્રનું જ્ઞાન આપવું પડે છે. બાપને જરૂર યાદ કરવા પડે. બાપની યાદથી જ પાપ ખત્મ થઈ જવાના છે. બાળકો જાણે છે આપણે પાપ આત્મા છીએ, એટલે બાપ બધાને કહે છે, સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો તો તમારા બધા પાપ ખત્મ થઈ જશે. બાપ જ પતિત પાવન છે, યુક્તિ બતાવે છે, મીઠા બાળકો, તમારો આત્મા પતિત બન્યો છે, જેના કારણે શરીર પણ પતિત બન્યું છે. પહેલા તમે પવિત્ર હતા, હવે તમે અપવિત્ર બન્યા છો. હવે પતિતથી પાવન બનવાની યુક્તિ તો બહુ જ સહજ સમજાવે છે. બાપને યાદ કરો તો તમે પવિત્ર બની જશો. ઉઠતા, બેસતા, ચાલતા બાપને યાદ કરો. તે લોકો ગંગા સ્નાન કરે છે તો ગંગાને યાદ કરે છે, સમજે છે તે પતિત પાવની છે. ગંગાને યાદ કરવાથી પાવન બની જઈશું. પરંતુ બાપ કહે છે કોઈ પણ પાવન બની નથી શકતા. પાણીથી કેવી રીતે પાવન બનશે? બાપ કહે છે હું પતિત પાવન છું. હે બાળકો, દેહ સહિત દેહના બધા ધર્મ છોડી મને યાદ કરવાથી તમે પાવન બની ફરી પોતાના ઘરે મુક્તિધામ પહોંચી જશો. આખો કલ્પ ઘરને ભૂલ્યા છો. બાપને આખો કલ્પ કોઈ જાણતા જ નથી. એક જ વાર બાપ પોતે આવીને પોતાનો પરિચય આપે છે આ મુખ દ્વારા. આ મુખની કેટલી મહિમા છે. ગૌમુખ કહે છે ને, તો ગાય તો પશુ છે, આ તો મનુષ્યની વાત છે. તમે જાણો છો આ મોટી માતા છે, જે માતા દ્વારા શિવ બાબા તમને બધાને એડોપ્ટ કરે છે, દત્તક લે છે. તમે હવે બાબા બાબા કહેવા લાગ્યા છો. બાપ પણ કહે છે આ યાદની યાત્રાથી તમારા બધા પાપ ખતમ થાય છે. બાળકોને બાપ યાદ આવી જાય છે ને, એમનો ચહેરો વગેરે દિલમાં બેસી જાય છે. આપ બાળકો જાણો છો જેમ આપણે આત્મા છીએ એમ એ પરમાત્મા છે, પરમાત્મા છે. ચહેરામાં બીજો કોઈ ફરક નથી. શરીરના સંબંધમાં તો ફીચર્સ વગેરે અલગ છે, બાકી આત્મા તો એક જેવો જ છે.
જેમ આપણો આત્મા એમ બાપ પણ પરમાત્મા છે. આપ બાળકો જાણો છો, બાપ પરમધામમાં રહે છે, આપણે પણ પરમધામમાં રહીએ છીએ. બાપનો આત્મા અને આપણા આત્મામાં બીજો કોઈ ફરક છે નહીં. એ પણ બિંદી છે, આપણે પણ બંદી છીએ. આ જ્ઞાન બીજા કોઈને છે નહીં. તમને જ બાપે બતાવ્યું છે. બાપને માટે પણ શું શું કહી દે છે. સર્વવ્યાપી છે, પથ્થર ઠીકરમાં છે, જેને જે આવડે છે તે કહી દે છે. ડ્રામા પ્લાન અનુસાર ભક્તિ માર્ગમાં બાપના નામ, રૂપ, દેશ, કાળને ભૂલી જાય છે. તમે પણ ભૂલી જાઓ છો. આત્મા પોતાના બાપને ભૂલી જાય છે. બાળક બાપને ભૂલી જાય છે તો બાકી શું જાણશે? નિધન થઈ ગયા. ધનીને યાદ જ નથી કરતા, ધનીના પાર્ટને જ નથી જાણતા, સ્વયંને પણ ભૂલી જાય છે. તમે સારી રીતે જાણો છો. બરોબર આપણે ભૂલી ગયા હતા. આપણે પહેલા આવા દેવી દેવતા હતા, હવે જાનવરથી પણ બદતર થઈ ગયા છીએ. મુખ્ય તો આપણે આપણા આત્માને ભૂલેલા છીએ. હવે રિયલાઇઝ કોણ કરાવે? કોઈ પણ જીવાત્માને આ ખબર નહીં હોય કે આપણે આત્મા શું છીએ, કેવી રીતે આખો પાર્ટ ભજવીએ છીએ. આપણે બધા ભાઈ ભાઈ છીએ. આ જ્ઞાન બીજા કોઈમાં નથી. આ સમયે આખી સૃષ્ટિ જ તમો પ્રધાન બની ગઈ છે. જ્ઞાન નથી. તમારામાં હમણાં જ્ઞાન છે. બુદ્ધિમાં આવ્યું, આપણે આત્મા આટલા સમયથી પોતાના બાપની ગ્લાની કરતા આવ્યા છીએ. ગ્લાની કરવાથી બાપથી દૂર થઈ જઈએ છીએ. સીડી નીચે ઉતરતા ગયા. ડ્રામા પ્લાન અનુસાર મૂળ વાત થઈ જાય છે બાપને યાદ કરવાની. બાપ બીજી કોઈ તકલીફ નથી આપતા. બાળકોને ફક્ત બાપને યાદ કરવાની તકલીફ છે. બાપ ક્યારેય બાળકોને કોઈ તકલીફ આપી શકે છે શું? લો નથી કહેતો, કાયદો જ નથી કહેતો. બાપ કહે છે, હું કોઈ પણ તકલીફ નથી આપતો. કોઈ કંઈ પણ પ્રશ્ન વગેરે પૂછે છે, કહું છું આ વાતોમાં સમય વેસ્ટ એટલે કે વ્યર્થ કેમ કરો છો? બાપને યાદ કરો. હું આવ્યો જ છું તમને લઈ જવા. એટલે આ બાળકોએ યાદની યાત્રાથી પાવન બનવાનું છે.
બસ હું જ પતિત પાવન બાપ છું. બાપ યુક્તિ બતાવે છે. ક્યાંય પણ જાઓ, બાપને યાદ કરવાના છે. 84ના ચક્રનું રહસ્ય પણ બાપે સમજાવી દીધું છે. હવે પોતાની તપાસ કરવાની છે, કેટલો સમય આપણે બાપને યાદ કરીએ છીએ. બસ બીજા કોઈ તરફના વિચાર નથી કરવાના. આ તો બહુ જ સહજ છે. બાપને યાદ કરવાના છે. બાળક થોડું મોટું થાય છે તો ઓટોમેટિકલી હું આપોઆપ જ મા બાપને યાદ કરવા લાગી જાય છે. તમે પણ સમજો, આપણે આત્મા બાપના બાળક છીએ. યાદ કેમ કરવા પડે છે? કારણ કે આપણા ઉપર જે પાપ ચડેલા છે તે આ યાદથી જ ખતમ થશે. એટલે ગાયન પણ છે, એક સેકન્ડમાં જીવન મુક્તિ. જીવન મુક્તિનો આધાર ભણતર પર છે અને મુક્તિનો આધાર યાદ પર છે. જેટલું તમે બાપને યાદ કરશો અને ભણતર પર ધ્યાન આપશો તો ઊંચ નંબરનું પદ મેળવશો. ધંધો વગેરે તો ભલે કરતા રહો, બાબા કોઈ મનાઈ નથી કરતા. ધંધો વગેરે જે તમે કરો છો તે પણ દિવસ રાત યાદ રહે છે ને? તો હવે બાપ રૂહાની ધંધો આપે છે. સ્વયંને આત્મા સમજી મને યાદ કરો અને 84ના ચક્રને યાદ કરો. મને યાદ કરવાથી જ તમે સતો પ્રધાન બનશો. આ પણ સમજો છો. હવે જૂનું શરીર છે, પછી નવું શરીર મળશે. પોતાની પાસે બુદ્ધિમાં તંત રાખવાનો છે, સાર રાખવાનો છે, જેનાથી બહુ જ ફાયદો થવાનો છે. જેમ સ્કૂલમાં વિષય તો ઘણા હોય છે, તો પણ અંગ્રેજી પર માર્ક સારા હોય છે, કારણ કે અંગ્રેજી છે મુખ્ય ભાષા. તેમનું પહેલા રાજ્ય હતું એટલે તે વધારે ચાલે છે. હમણાં પણ ભારતવાસી કર્જદાર છે. ભલે કોઈ કેટલા પણ ધનવાન છે, પરંતુ બુદ્ધિમાં આ તો છે ને કે આપણા રાજ્યના જે મુખ્ય છે તે કર્જદાર છે, એટલે આપણે ભારતવાસી કર્જદાર છીએ.
પ્રજા જરૂર કહેશે ને કે અમે કર્જદાર છીએ. આ પણ સમજ જોઈએ ને. જ્યારે તમે રાજાઈ સ્થાપન કરી રહ્યા છો, તમે જાણો છો આપણે સૌ આ બધા કર્જાથી છૂટીને સાહુકાર બનીએ છીએ. પછી અડધો કલ્પ આપણે કોઈથી પણ કરજો ઉપાડવાનો નથી. કર્જદાર પતિત દુનિયાના માલિક છે. હમણાં આપણે કર્જદાર પણ છીએ, પતિત દુનિયાના માલિક પણ છીએ. આપણું ભારત આવું છે. ગાઓ છો ને? આપ બાળકો જાણો છો આપણે બહુ જ સાહુકાર હતા, પરિઝાદા પરિઝાદીઓ હતા. આ યાદ રહે છે? આપણે આવા વિશ્વના માલિક હતા. હવે બિલકુલ કર્જદાર અને પતિત બની ગયા છીએ. આ ખેલનું રિઝલ્ટ બાપ બતાવી રહ્યા છે. રિઝલ્ટ શું આવ્યું છે? પરિણામ શું આવ્યું છે? આ બાળકોને સ્મૃતિ આવી છે. સતયુગમાં આપણે આટલા સાહુકાર હતા, કોણે તમને સાહુકાર બનાવ્યા? બાળકો કહેશે, બાબા તમે અમને એટલા સાહુકાર બનાવ્યા હતા. એક બાપ જ સાહુકાર બનાવવા વાળા છે. દુનિયા આ વાતોને નથી જાણતી. લાખો વર્ષ કહી દેવાથી બધું ભૂલી ગયા છે, કંઈ નથી જાણતા. તમે હવે બધું જાણી ગયા છો. આપણે પદમાં પદમ સાહુકાર હતા, બહુ જ પવિત્ર હતા, બહુ જ સુખી હતા. ત્યાં જૂઠ, પાપ વગેરે કંઈ હોતું નથી. આખા વિશ્વ પર તમારી જીત હતી. ગાયન પણ છે, શિવ બાબા તમે જે આપો છો તે બીજા કોઈ આપી ન શકે. કોઈની તાકાત નથી જે અડધા કલ્પનું સુખ આપી શકે. બાપ કહે છે, ભક્તિ માર્ગમાં પણ તમને બહુ જ સુખ, અથાધન રહે છે. કેટલા હીરા ઝવેરાત હતા જે પછી પાછળવાળાના હાથમાં આવે છે. હવે તો તે વસ્તુ જ જોવામાં નથી આવતી. તમે ફરક જુઓ છો ને? તમે જ પૂજ્ય દેવી દેવતા હતા, પછી તમે જ પૂજારી બન્યા છો. જાતે જ પૂજ્ય, જાતે જ પૂજારી. બાપ કોઈ પૂજારી નથી બનતા, પરંતુ પૂજારી દુનિયામાં તો આવે છે ને. બાપ તો એવર પૂજ્ય છે, સદા પૂજ્ય છે. એ ક્યારેય પૂજારી થતા નથી. એમનો ધંધો છે તમને પૂજારીથી પૂજ્ય બનાવવાનો.
રાવણનું કામ છે તમને પૂજારી બનાવવાનું. આ દુનિયામાં કોઈને ખબર નથી, તમે પણ ભૂલી જાઓ છો. રોજ રોજ બાપ સમજાવતા રહે છે. બાપના હાથમાં છે, કોઈને ઈચ્છે તો સાહુકાર બનાવે, ઈચ્છે તો ગરીબ બનાવે. બાપ કહે છે જે સાહુકાર છે તેમને ગરીબ જરૂર બનવાનું છે, બનશે જ. એમનો પાર્ટ એવો છે, એ ક્યારેય રહી ન શકે. ધનવાનને અહંકાર પણ બહુ જ રહે છે ને, હું ફલાણો છું, આ મારું છે. ઘમંડ તોડવા માટે બાબા કહે છે, આ જ્યારે આવશે આપવા માટે તો બાબા કહેશે જરૂરત નથી, આવશ્યકતા નથી, આ પોતાની પાસે રાખો, જ્યારે જરૂરત હશે તો પછી લઈ લેશ. કારણ કે જુએ છે કામનું નથી, પોતાનો ઘમંડ છે. તો આ બધું બાબાના હાથમાં છે ને, લેવું કે ન લેવું. બાબા પૈસા શું કરશે? જરૂરત નથી. આ તો આ બાળકો માટે મકાન બની રહ્યા છે, આવીને બાબાને મળીને જ જવાનું છે. સદૈવ તો રહેવાનું નથી. પૈસાની શું જરૂર રહેશે? કોઈ લશ્કર કે તોપ વગેરે તો નથી જોઈતા. તમે વિશ્વના માલિક બનશો. હમણાં યુદ્ધના મેદાનમાં છો. તમે બીજું કંઈ પણ નથી કરતા સિવાય બાપને યાદ કરવાના. બાપે ફરમાન કર્યું છે, મને યાદ કરો તો આટલી શક્તિ મળશે. આ તમારો ધર્મ બહુ જ સુખ આપવા વાળો છે. બાપ છે સર્વશક્તિવાન, તમે એમના બનો છો. બધો આધાર યાદની યાત્રા પર છે. બાબા કહે છે અહીં તમે સાંભળો છો, પછી એના પર મંથન ચાલે છે. જેમ ગાય ખાવાનું ખાઈને પછી વાગોળે છે, મુખ ચાલતું જ રહે છે. આ બાળકોને પણ કહે છે, જ્ઞાનની વાતો પર ખૂબ વિચાર કરો. બાબાથી અમે શું પૂછીએ? બાપ તો કહે છે મન મના ભવ, જેનાથી જ તમે સતો પ્રધાન બનો છો. આ મુખ્ય ઉદ્દેશ સામે છે. તમે જાણો છો સર્વગુણ સંપન્ન, 16 કળા સંપન્ન બનવાનું છે.
આ ઓટોમેટિકલી અંદરમાં આવવું જોઈએ. કોઈની ગ્લાની કે પાપ કર્મ વગેરે કંઈ પણ ન થાય. કોઈ પણ તમારે ઉલટા કર્મ ન કરવા જોઈએ. નંબર 1 છે આ દેવી દેવતાઓ પુરુષાર્થથી ઊંચું પદ મેળવ્યું છે ને, તેમના માટે ગાયન છે અહિંસા પરમો દેવી દેવતા ધર્મ. કોઈને મારવું આ હિંસા થઈને. બાપ સમજાવે છે તો પછી બાળકોએ અંતર્મુખ થઈ પોતાને જોવાનું છે, આપણે કેવા બન્યા છીએ. બાપને આપણે યાદ કરીએ છીએ? કેટલો સમય આપણે યાદ કરીએ છીએ? એટલું દિલ લાગી જાય છે આ યાદ ક્યારેય ભૂલાય જ નહીં. હવે બેહદના બાપ કહે છે, આપ આત્માઓ મારા બાળકો છો, એ પણ તમે અનાદિ બાળકો છો, અનાદિ બાળકો છો. તે જે આશિક માશુક હોય છે તેમની છે શારીરિક યાદ. જેમ સાક્ષાત્કાર થાય છે પછી ગુમ થઈ જાય છે, એમ તે પણ સામે આવી જાય છે. એ ખુશીમાં જ ખાતા પીતા યાદ કરતા રહે છે. તમારી આ યાદમાં તો બહુ જ બળ છે. એક બાપને જ યાદ કરતા રહેશો અને તમને પછી પોતાનું ભવિષ્ય યાદ આવશે. વિનાશનો સાક્ષાત્કાર પણ થશે. આગળ જતા જલ્દી જલ્દી વિનાશના સાક્ષાત્કાર થશે. પછી તમે કહી શકશો કે હવે વિનાશ થવાનો જ છે. બાપને યાદ કરો. બાબા એ આ બધું છોડી દીધું ને, બ્રહ્મા બાબાએ કઈ યાદ, કઈ પણ અંતમાં યાદ ન આવે. હવે તો આપણે પોતાની રાજધાનીમાં ચાલ્યા, નવી દુનિયામાં જરૂર જવાનું છે. યોગ બળથી બધા પાપોને ભસ્મ કરવાના છે. આમાં જ બહુ મહેનત કરવાની છે. ઘડી ઘડી બાપને ભૂલી જાય છે, કારણ કે આ બહુ જ મહીન ચીજ છે, સૂક્ષ્મ ચીજ છે. ઉદાહરણ જે આપે છે સાપનું, ભમરીનું, એ બધું આ સમયનું છે. ભમરી કમાલ કરે છે ને, તેનાથી તમારી કમાલ વધારે છે. બાબા લખે છે ને, જ્ઞાનની ભૂ ભૂ કરતા રહો, છેલ્લે જાગી જશે. જશે ક્યાં?
તમારી પાસે જ આવતા જશે, વૃદ્ધિ થતી જશે, તમારો નામાચાર થતો જશે. હમણાં તો તમે થોડા છો ને. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, જ્ઞાનનું ખૂબ વિચાર સાગર મંથન કરવાનું છે. જે સાંભળ્યું છે એને વાગોળવાનું છે. અંતર્મુખ થઈ જોવાનું છે કે બાપ સાથે એવું દિલ લાગી ગયું છે જે એ ક્યારેય ભૂલાય નહીં. બીજું, કોઈ પણ પ્રશ્ન વગેરે પૂછવામાં પોતાનો સમય વ્યર્થ ન કરી યાદની યાત્રાથી સ્વયંને પાવન બનાવવાનું છે. અંતના સમયમાં એક બાપની યાદના સિવાય બીજો કોઈ પણ વિચાર ન આવે. આ અભ્યાસ હમણાંથી જ કરવાનો છે. આજનું વરદાન, દ્રઢ સંકલ્પ રૂપી વ્રત દ્વારા વૃત્તિઓનું પરિવર્તન કરવાવાળા મહાન આત્મા ભવ. મહાન બનવાનો મુખ્ય આધાર છે પવિત્રતા. આ પવિત્રતાના વ્રતને પ્રતિજ્ઞાના રૂપમાં ધારણ કરવી અર્થાત મહાન આત્મા બનવું. કોઈ પણ દ્રઢ સંકલ્પ રૂપી વ્રત વૃત્તિને બદલી દે છે. પવિત્રતાનું વ્રત લેવું અર્થાત પોતાની વૃત્તિને શ્રેષ્ઠ બનાવવી. વ્રત રાખવું અર્થાત સ્થૂળ રીતિથી જ પરહેજ કરવી, મનમાં પાક્કો સંકલ્પ કરવો. તો પાવન બનવાનું વ્રત લીધું અને આપણે આત્મા ભાઈ ભાઈ છીએ. આ બ્રધરહુડ એટલે કે ભાઈચારાની વૃત્તિ બનાવવી. આ જ વૃત્તિથી બ્રાહ્મણ આત્મા મહાન આત્મા બની ગયા. સ્લોગન છે, વ્યર્થથી બચવું છે તો મુખ પર દ્રઢ સંકલ્પનું બટન લગાવી દો. ઓમ શાંતિ.